આજે ભચાઉ કાંઠા વિસ્તારમાં અમે જોવામાં આવ્યું કે ભચાઉ કાંઠા વિસ્તારમાં જે મીઠાવાળા રહ્યા એમના પારા હાલની તારીખમાં ધૂમ ચાલુ છે અને જે કંડલાપોર્ટ જીંદયાલના અધિકારીઓ રહ્યા એમને જે કંડલાપોર્ટ મીઠાપોર્ટમાં જમીન નાના નાના માણસો, ગરીબ માણસો હતા, એમને ઝૂંપડી પટ્ટી તોડવામાં બહુ રસ હતો. એમને તોડી અને હાલો દબાણવાળી જગ્યા ખાલી પણ કરાવી. પણ આમને જે અત્યારે ભચાઉ કાંઠામાં જે હાલે છે એમને સાહેબને આ ખાલી કરાયામાં બાના આજ 2 વર્ષથી કરે. ભુજ કલેક્ટરનો ઓર્ડર હોવા છતાં પણ એમને ખાલી નથી કરી, કેમ કે એમાં મેન ભૂમાફિયા હાલે શાયદ એવું લાગી રહ્યું છે કે અધિકારી મળેલા હોઈ શકે. ભચાઉ કાંઠામાં લાખ એકર જમીન દબાણ છે. સરસ્વતી અને સોમનાથની દુનિયાની 30-30 હજાર એકર જમીન રોકીને બેઠા છે. એમના સામે જીંદયાલ કંડલાપોર્ટના અધિકારીઓ મીઠી રેમ નજર રાખે છે અને ગરીબ માણસની ઝૂંપડપટ્ટી ખાલી કરાવી.
તમારી શું માંગ છે? તમારી શું માંગ?
મારી એ માંગ છે કે જેમ તમે ઉપર હટાયો, ગરીબોને ઘર બહાર કર્યા, હાલો દબાણ હતો તમે હટાયા, તો આ ભૂમાફિયાને તમને દબાયામાં શું તકલીફ પડે છે? અત્યારે મેં એવું આજે સાંભળવામાં આવ્યો છે કે કંડલાપોર્ટના જીંદયાલી અધિકારી દિલ્હીથી કોઈક આવલ છે અને કહેતા ખાલી કરવાનું કરતા જ પણ નથી. જે બે સાહેબનું નામ હું ભૂલી ગયો, હિન્દીમાં બોલે છે, એમનો મીઠાવાળા ઉપર મીઠી નજર જ છે અને કચ્છમાં ભચાઉ કાંઠાની જમીન એમના થ્રુ જ ચાલી લાગી રહ્યું એવું જ છે કે એ જ ચલાવી રહ્યા એવું લાગે છે. ભૂમાફિયાને એ જ સાણવે છે. આ ધરતી જમીન રહી એ મોટા મોટા ભૂમાફિયા આ સરકારની અંદર દબાવીને પણ બેઠા છે. આ ખાલી કરાવી એવી જરૂરી માંગ છે.